surat શહેરના પચાસ વર્ષ જૂના અંબાજી મંદિરને તોડી પાડવા માટે surat મહાનગરપાલિકા તરફથી નોટિસ મળતા સ્થાનિક રહીશો ગુસ્સે ભરાયા છે. મંદિરોને બચાવવાનો પોસ્ટર લઈ આજે સવારે ભક્તો surat જિલ્લા કલેક્ટર કચેરી દોડી ગયા હતા અને મંદિરના ડિમોલિશનની સામે વાંધો નોંધાવ્યો હતો.
સુરતના નાની વેડના ગામમાં આવેલા જૂના અંબાજી મંદિરના ડિમોલેશન માટે નોટિસ પાઠવવામાં આવી છે, જેનો સ્થાનિકો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. સ્થાનિકોએ કલેક્ટર કચેરી ખાતે એકઠા થઈને વિરોધ નોંધાવ્યો હતો. મનપા દ્વારા જૂના અંબાજી મંદિરને તોડી પાડવા નોટિસ આપવામાં આવી છે, જેથી લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. જો મંદિર હટાવવામાં આવશે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન છેડવામાં આવશે તેવી સ્થાનિકો દ્વારા માંગ કરવામાં આવી રહી છે.
સતીશભાઈ પટેલ, માજી કોર્પોરેટર, રહેવાસી નાની વેડ.
સતીશભાઈ, શું રજૂઆત છે? ખાસ કરીને કલેક્ટર આવ્યા છે,
અમારા ગામનું જે અંબાજી મંદિર છે અને લક્ષ્મીનારાયણ મંદિર છે, એને એને કોર્પોરેશન તરફથી જે નોટિસ આપવામાં આવી એના એના રજૂઆત માટે અમે આવ્યા છીએ.
શું રજૂઆત છે આપણે?
અમારું ગામ વેડ ડભોલી સિંગલપુર કહેવાય, એમાં નાની વેડ અને મોટી વેડ. નાની વેડ ગામ એ ગામતળ નથી, પણ સિટી સર્વેમાં આવેલું વર્ષો પુરાણું ગામ છે. સો વર્ષ જૂના મકાનો છે અને એ ગામના પાદરે અમારું જે નાની વેડ અંબાજી મંદિર, જેની સ્થાપના ઓગણીસો અડસઠમાં કરવામાં આવી હતી. ગામના લોકોએ ખૂબ જ શ્રદ્ધાપૂર્વક અને આ જાતે મંદિર બનાવેલું હતું અને ગામના લોકો જ્યારે બી ગામની બહાર જાય કે આવે ત્યારે મંદિરના દર્શન કરીને આવે છે અને જાય છે. અને આ મંદિરને કોર્પોરેશન તરફથી જે નોટિસ આપવામાં આવી છે એ નોટિસ ને લઈને અમે આજે અહીંયા આવેદનપત્ર આપવામાં આવ્યા છે.
શું માંગ છે ખાસ કરીને?
આ મંદિરને બચાવી લેવું જોઈએ એવી અમારી માંગ છે.